હાલમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા લાગી ગઈ છે, પરંતુ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણપણે કથળી હોય તેવા બનાવો વારંવાર બની રહ્યા છે. એ ચાહે સુરતનો વિસ્તાર હોય, નડિયાદનો ખેડા જિલ્લાનો વિસ્તાર હોય કે અમદાવાદનો પોશ વિસ્તાર એવી સોનીની ચાલી હોય. અમને જાણકારી મળી કે સોનીની ચાલી આઈ ડિવિઝન ચોકીની સામે એક પત્રકારને પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ માર મારવામાં આવ્યો અને આ મારના કારણે તે પત્રકાર ઘવાયા અને અમદાવાદની એલજી હોસ્પિટલમાં ગત 19 તારીખથી સારવાર લઈ રહ્યા છે. આ બનાવની વિગતો મેળવ્યા બાદ જાણવા મળ્યું કે અવેશ ખાન પઠાણ નામના એક પત્રકારને આઈ ડિવિઝન પોલીસ ચોકી પાસે કોઈક ટીઆરબી જવાને રોક્યો અને રોક્યા બાદ કોઈક બાબતે માથાકૂટ થતા ત્યાં ઊભા રહેલા બીજા કોન્સ્ટેબલોએ આ પત્રકારને પોલીસ ચોકીની અંદર લઈ જઈ બારણા બંધ કરી અને ખૂબ માર માર્યો અને ત્યારબાદ ટોળું ભેગું થઈ જતા તેઓ ત્યાંથી ભાગી ગયા. ભાગ્યા બાદ તેઓના સંબંધીઓને જાણ થતાં તેઓને 108 મારફતે એલજી હોસ્પિટલમાં ગત 19 તારીખથી લાવવામાં આવ્યા છે. તેવા જ એ પત્રકાર આપણી સાથે ઊભા છે. બનાવની સંપૂર્ણ વિગતો આપણે તેમની સાથેથી લઈશું. શું બન્યું હતું બનાવમાં અને શું થયું હતું?
ભાઈ, મારું નામ અવેશ ખાન છે અને દિવ્ય સરદાર અખબારમાં હું કામ કરું છું. એક ક્રાઇમ રિપોર્ટર તરીકે જોડાયેલો છું. હું સોનીની ચાલી શૌચાલય ખાતે હું ગયો હતો. ત્યાં શૌચાલયમાં પણ ગાડી પાર કરીને જેમ જતો હતો એટલે એની પહેલાં જ ટીઆરબી જવાનોએ મારી ચાવી છીનવી લીધી અને કહેવા લાગ્યા હતા કે ભાઈ, લઈ લો, લઈ લો, જમાઈ લઈ લો. મેં કીધું, ભાઈ, કેમ જમાઈ લઈ લો? તમારી પાસે સત્તા છે આજે ટીઆરબી તરીકે. તો ભાઈ, મને એ લોકો વિફરી ગયા અને વિફર્યા પછી એમની જે સાથે બીજા કોન્સ્ટેબલને બીજા હેડ કોન્સ્ટેબલો જે કર્મચારીઓ હતા એ લોકો મારી પર વિફર્યા અને પાછળથી મને પાડી લાત ભૂસા મારવા લાગ્યા અને પછી મને ત્યાંથી ઘસડીને અંદર લઈ ગયા ચોકીની અંદર અને ત્યાં બંને દરવાજા બંધ કરી અને મને ટી બનાવીને અને પટેલ પટેલ કરીને કોઈક લાંબા હરખા એક પોલીસ કોન્સ્ટેબલ છે કે કોન્સ્ટેબલ છે, એણે દંડા મને ફટકાર્યા અને ત્યાંથી હું બેભાન અવસ્થાની અંદર મને એલજી હોસ્પિટલની અંદર આવ્યા પછી મને અહીંયા હોશ આવ્યો છે.
આપે સાંભળ્યું તે પ્રમાણે એક પત્રકાર પર સાથે આવો હુમલો બન્યો છે તો સામાન્ય વ્યક્તિઓની હાલત શું હશે? ખરેખર અમદાવાદની અંદર લોકસભાની ચૂંટણી હોય અને શહેરી વિસ્તાર કહેવાતો હોય, ઘણા બધા કમિશનરો કામ કરતા હોય, ત્યારે તેમના તાબાના પોલીસ તંત્રના અધિકારીઓ અમદાવાદની પોલીસની છબી ખરડવા માટેનું જાણે બીડું ઝડપ્યું હોય તેવું આ બનાવથી પ્રતિપાદિત થઈ રહ્યું છે. આ બનાવ અંગે અમદાવાદના ઘણા બધા પત્રકારોમાં રોષ છે અને રોષની લાગણી છે. મારી આ ટીવી મીડિયાના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને માગણી છે કે જો આપ કહેતા હો કે ગુજરાતમાં સંપૂર્ણ સલામતી છે, તો રમજાનનો મહિનો છે અને સોનીની ચાલીનો વિસ્તાર છે. આપે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે અગાઉ ઘણી બધી મિટિંગોનું આયોજન કર્યું તેવું પોલીસ રેકોર્ડ કહે છે, પરંતુ આ રેકોર્ડ જોયા પછી હું આપને નમ્રપણે જણાવવા માંગુ છું કે સોનીની ચાલી આઈ ડિવિઝન પોલીસ સ્ટેશનના તમામ સીસીટીવીને કેમેરામાં કેદ કરવામાં આવે. આ કેમેરા ઉપરથી રિસર્ચ કરી અને જે તે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક અસરથી પત્રકાર પર ખૂની હુમલો કરવા માટેની કલમો લગાવવામાં આવે અને જે તે જવાબદાર તંત્ર છે તેઓની સામે વહેલમ વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે. ભારતીય પત્રકાર સંઘ, હું જીતુભાઈ સેવક આ બનાવને સખત શબ્દોમાં વખોડું છું.